તમે છે ને 5, 6, 10 કે 12 કલાક જેટલું પણ વાંચી લો, એમ એકે પરીક્ષા ક્રેક નહીં થાય અને એક પણ ગવર્મેન્ટ જોબ નહીં મળે. તમે શું કરો? બુક લીધી, વાંચી નાખી, મૂકી દીધી. બુક લીધી, વાંચી લીધી, મૂકી દીધી. એમ કોઈ પણ પરીક્ષા ક્રેક ના થાય અને ગવર્મેન્ટ જોબ ના મળે. કોઈ પણ પરીક્ષા ક્રેક કરવા માટે ત્રણ વસ્તુની જરૂર છે. પહેલી વસ્તુ, એક વર્ષનો તમારો ટાર્ગેટ હોય ને, તો દિવસનું ઓછામાં ઓછું 6 કલાકનું રીડિંગ જોવે. બીજું કે તમે વાંચ્યું છે, તમને આવડે છે, તો એના માટે ટેસ્ટ જોઈએ. અને ત્રીજું, મારી દ્રષ્ટિએ બહુ જરૂરી છે, રિવિઝન. તમે ગમે એટલું વાંચો, મેં આ 2 મહિના વાંચ્યું હોય, એની પછીના 2 મહિનાને અડું મને થોડું ઘણું તો ભૂલાઈ જ જશે. અને ત્રણે ત્રણ વસ્તુ તમને વેબ સંકુલમાં મળી રહેશે. અને વેબ સંકુલમાં તમને ત્રણે ત્રણ વસ્તુ મળી રહેશે એના માટેની પીએસઆઈની એક આપણે બેચ લોન્ચ કરેલી છે ને, જેમાં આવતીકાલે મારો એટલે કે ગણિતનો લેક્ચર છે. તમારે રૂબરૂ ભણવું હોય તો તમે અહીંયા સરગાસણ ખાતે 3 વાગે આવી શકો છો. સાહેબ, રૂબરૂ નથી આવવાનું, ફેર તો મોબાઈલમાં ભણી શકો છો. સવારમાં 10 વાગે આવતીકાલે 16 માર્ચના દિવસે.